એ તને મારા વિના નહીં હાલે. એટલે હર્ષદભાઈ જેને
મિત્રો, હવે હે ને ઘરે હોવી જવાય ને કે આમાં હે ને મને જૂનો પ્રેમ યાદ આવી જાય મિત્રો.
બધા ભેગા થઈ ગયા હે, હવે સાવનભાઈ આવી ગયા હે.
તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે વીર માંગડાવાળાની પુણ્યતિથિમાં. તો હું ને મારો ફ્રેન્ડ જવાના છીએ, તો ફટાફટ જઈએ આપણે.
તો મિત્રો, આપણે કલ્પેશભાઈની દુકાન આવ્યા ને ત્યાં જડી ગઈ મોટી હસ્તી. હા ભાઈ, શું હાલે ભાઈ વિવેકભાઈ?
મોજે મોજ ભાઈ.
એમ ને જાજા ટાઈમ પછી દેખાણો હમણાં ક્યાંક ઓલા છેલ્લે આપણે હોળીના દિવસે ભેગા થયા હતા ભાઈ, તે પછી કઈ દુનિયામાં ખોવાઈ ગયા? કઈ દુનિયામાં ખોવાઈ ગયા હતા?
હું મારા માલમાં પડ્યો છે બિસાડી.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
જે આપણા કલ્પેશભાઈ અહીં રેકડી નાખીએ ગોલાની, શક્તિરાજ ગોલા. કા કલ્પેશભાઈ, ઉગી જાજો હો તો બધા. ક્યાં લે ચા પાણીનું કર્યું એમ? કોણ કારીગર કોણ હો? તમે હો? ના તો રેવા દો, તો પીવાનું નથી. કારીગર તમે હોય તો થોડો નબળો ચા બને. તમે નબળો ચા બનાવો જ ને ત્યાં તમે.
હા ભાઈ બંધ.
તો હવે દીપકભાઈ કે હું આવું, હું ફોન કર્યો, હવે કયું નો કર્યો પણ હજી આવ્યા નથી. 10-15 મિનિટ થઈ ગઈ છે, હવે કેટલી વાર લગાડે જોઈએ આપણે. કા ભાઈ?
કોકે માર્યો નથી ને ક્યાંક?
નક્કી ના કહેવાય, મેં એ અછપરો થયો હોય તો કોકે માર્યો હોય. કા ભાઈ?
હરી ના કરાય તો ના મારે.
એ સાચી વાત છે. ચાલો દીપકભાઈ વાઈટ જોઈએ, દીપકભાઈ આવી જાય પછી મળીએ. તું મારો ભાઈ આ ચા બનાવો, તું સારી બનાવજો. તને કારીગરમાં રાખ્યો ભલે રાખ્યો હોય.
ભાણવડમાં આપણે દુકાન ખોલવી છે.
એમ ને કોઈનું હાલવા નથી દેવું ને, બધાનું પાણી ભાંગવું ને એવી ચા બનાવીને. બનાવો બનાવો, હાલો ચા બનાવો ભાઈ, પાવ હાલો ચખાડો અમને, ચખાડો ચખાડો. તમારો ચા તો ચાખવો જ પડે ને મારે. હું
બધાય હાવ આંગળી.
રગડા જેવો ને, હાવ રગડા જેવો બનાવી નાખો ને.
અરે મલાઈ જેવો.
એમ ને બનાવો બનાવો, હાલ મારો ભાઈ બનાવો. વિવેક ચા બનાવે હો ભાઈ. કારીગર કે એ કોઈને ઘટતો હોય તો લઈ જાજો. કા ભાઈ? વિવેકભાઈ ગોલાવાળા હો. ચાનું ચાનું મેકીના ગોલામાં ક્યાં ચડ્યો ભાઈ તું પાછો? કારીગર ઘડી ઘડી બદલી ગયો. આ ઓલરાઉન્ડર. હા, બાકી જે આપણા કલ્પેશભાઈ ગોલો બનાવે, જો જો ફૂલ મલાઈ હો, ઘટે નહીં કઈ. કા ભાઈ?
બાકી આપણો કારીગર જો મંડાઈ ગયો હોય હવે. મિત્રો, બે આવી ગયા છે. આપના કલાક એક વેટ જોવરાવી છે દીપકભાઈ. કેમ ભાઈ એટલી વાર જે ક્યાં હતો, ક્યાં તું?
હવે હું રહ્યો મોટો માણસ, તમને તો ખબર છે.
ના છે. જો જો તો દીપભાઈ આપણા સબસ્ક્રાઈબર જડી ગયા છે.
હા, આવ્યા તો યાર, એ બ્લોગ તો ગાયબ થઈ ગયો ક્યાંક. તો મિત્રો, આપણા ફોલોવર ભેગા થઈ ગયા.
સબસ્ક્રાઇબ નથી કર્યું મેં તો.
તું જો આને સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ. હાલો ભાઈ, હવે પતી ગયું.
એ ભાઈ, મસ્તી કરીએ છીએ હવે. હું યાર હવે દેખાડું તમને, દેખાડો હાલો.
દીપકભાઈના સબસ્ક્રાઈબર મળ્યા રાખે, કેમ કે આપણે નાના માણસો છે, દીપકભાઈ મોટી હસ્તી રહ્યા ને ભાઈ.
હા, મારે અટાણે તો જો આ રહ્યો ભેગો બોડી કાર્ડ છે હળલ જેવો,
બોડીગાર્ડ એકચ્યુઅલીમાં શું કે મારે ભેગો રાખવો પડે, હું ગમે ત્યારે માથાકૂટ થાય ને તો વાંધો ના આવે.
હળલ જેવો.
બોડીગાર્ડ પણ મોડો મોડો આવ્યો, એ કઈનો ફોન કર્યો હતો છે 2 કલાકે આવ્યો. તો ચલો આવે ધીમે ધીમે આગળ મળીએ તમને. કા દીપકભાઈ?
ઓકે.
તો મિત્રો, હવે આપણે ગાડી કાઢ લઈ જવાનું છે કલ્પેશભાઈ સારું જમવાનું લેવા માટે એના ઘરે. તો હવે દીપકભાઈને જઈએ અમે, તો ચલો હવે લઈ આવી એના માટે ને પછી મળીએ. તો મિત્રો, દીપકભાઈની વાડી આપણે પૂગી ગયા છીએ ને દીપકભાઈનો રોડ પાસે એવી રહ્યો ને દર વખતે જેમ આપણે ગાડી આંકવાના વિડીયો બને જ નહીં, હું હેન્ડલ આમથી નામ થતું હોય. દીપકભાઈનો રોડ એવી રહ્યો હું પાછો
જોજે મારા ભાઈ વાડી વયો ના જાય.
તો ધ્યાન રાખવું પડે, આમાં વયું જાય એમને બધું. જો પાછું આમાં છે ને થોડુંક ધ્યાન રાખવું પડે, પાછા આમાં દીપડાને ખાવા જ નહીં રખડે. હું દીપકભાઈ વાડીઓમાં હાલતા આવતા હોય.
પારે ભાઈ, મારા ભાઈ બંધ રહ્યા ને બધા મીટિંગ કરવા આવતા હોય મિત્રો.
હું
भाईजान कुछ ज्यादा नहीं हो गया?
મિત્રો આમ જો એક બે દીપડા તો અમારે શું કે દીપકભાઈના ઘરે જ આટો મારતા હોય. બાકી વાડિયા એટલે આમ ઠંડો ઠંડો પવન આવતો હોય, મજા આવે છે, કાંઈ અલગ જ મજા આવે કે ભાઈ.
વ્યૂ અહીંથી જોરદાર આવે મિત્રો,
વ્યૂ તો આવે પણ હવા જ ભેગા રખડતા હોય પછી શું જરૂર
એનું કઈ ઘટે જ નહીં.
હોય. દીપકભાઈ ગયા છે ટિફિન લેવા, તો ચલો હવે ટિફિન લઈ લઈને પછી જઈએ આપણે પાછા દીપકભાઈની દુકાને, આપણે કલ્પેશભાઈની. હા, અંદર ગયો હે, દેખાય છે.
આવાજ બહાર નીકળે
લે હલે, આ તો અહીંયા હે, મેં કીધું આમે હે, આ બધું અહીંથી નીકળ્યું.
હા, જો વ્યૂ છાપવાનો ધંધો કરે મોટો.
એ છાપવા પડે આમાં, શું બીજું કાંઈ નહીં, વિના ભેગું ના થાય, હપ્તા આવે મહિને મહિને હપ્તા. મિત્રો, આ દર વખતે આપણે ને ઘરે આવીએ ને એટલે એમ જ કે 5 મિનિટ ધારો ને જમી લો.
ભૂખ બહુ લાગ્યો.
મેન તો કામ છે ને.
તો એ ભાઈ જમી લે પછી જઈએ.
20 minutes later.
એ તો કઈ તું
માર્યું મારો માર્યું.
ભૂત જેવો હોત ને નહીં કોઈ હવે.
તો મિત્રો, દુકાને પૂગી ગયા ને દુકાને પૂગીને ડાયરેક્ટ હે ને કામે લાગી ગયા છે.
આંગરો ના રખાય, ભીંજાઈ જાય.
બરફ કાપવાનું હાલે છે.
તને આવડે કઈ?
એ ન્યા કઈ નડે નહીં.
નડે, બધુંય નડે. આને એને ખબર પડે નહીં કાંઈ.
ડોફા ભાંગી જાય.
તું લપ મારી આવી કરતો નહીં ને બાથરૂમ થઈ જાય મોટા ભાઈ.
એટલે કરવું છે હોય એટલે બોલાવી લે જતા.
મોરે મોરો આવવા દેજો.
ગામ અમારું તમ.
તો પછી અમે લોકો થઈ ગયા હતા ફ્રી અને ગયા મંદિરે, પણ મંદિરે હતું ફૂલ ટ્રાફિક, એટલે વીર મંગળવારના દર્શન ના થયા. એટલે પછી અમે આવી ગયા ડાયરેક્ટ મેળામાં.
આમ જો મિત્રો, આમ જો મિત્રો, ના ના, સબસ્ક્રાઈબર ચડી ગયા છે. બાકી દીપકભાઈની તરફથી પાર્ટી છે.
કેવાની વાલડી?
આ ભાઈ બાદલ મસ્ત બનાવો, આપણે આજ આનું કરવાનું છે.
વાંધો નહીં.
લઈ લે ભાઈ, લઈ લે.
લે લે, હાલો, કઈ વાંધો નહીં, થોડીક વાર મજા કરી લેવાની હોય. હા, પૈસા વાળા આપણા ભેગા હોય તો શું ઉપાધિ હોય?
અરે હું દઈ દે, મેં એને કીધું હતું.
ના ના, આપણા બધા કરતા પૈસા વાળો એમ તો હું
જો ને તૈયા એટી કેટીમાં હે, આપણે કેમ નહીં?
જો હજી નીચે આમ જો, હજી લોફર બોફર આમ જો, ફૂલ એટી કેટીમાં. તો મિત્રો, થાકી ગયા હી ને એક જગ્યાએ બેસી ગયા હી, કઈ રખડા રખડ થયા હી ને આ ક્યાંય શાંતિથી બેહવા નથી દેતો દારીઓ નહીં.
કાંઈ નહીં,
આ માટે વાંથી વાં વાંથી વાં આટા મરાવ્યા મરાવી છે.
ખોટા નામાં દેમાં.
10-15 કિલોમીટર હાલી ગયા યાર.
હા, લગભગ આરામથી હાલી ગયા છે એટલા તો.
થાકી ગયા, ટાટિયા રાયડું પાડે છે હવે.
આના તો બહુ જાજા દુખે છે, બેસી ગયો શાંતિથી. તો હવે થોડીક વાર અહીંયા બેઠા ને પછી મળીએ. ચલો તમને. જો મિત્રો, આ આવા આવા બે ત્રણ છે ને, આવા આવા જડી જ જાય હું. હા, આવા આવા કેટલાક છે કઈ ગામ અહીંયા એમ ને?
ગામ હોય ને 5 હોય જ યાર હવા. આમ હોય યાર કે
હા, એ તો વાત છે યાર, કંઈક તો આમ શું કે
શું કેવો, ગામ હોય ને 5 હોય, 5 કરતા વધારે મળી જાય.
એ સાચી વાત છે. અહીંયા તો બહુ જાજા હોય, પાંચ કરતા બહુ જાજા હોય. એ તો નમૂના ભટકી જ જાય હું આમાં આયલા રાખે, બીજું શું હોય આમાં.
ચલીએ.
હવે તો તડકાનું કામ કરીને કારો પડી જાવ તો કાંઈ ઉપાધિ નથી, કેમ કે જેના માટે રૂપારું થઈને રહેવું હતું એ તો હવે હે નહીં. હવે તો કાંઈ મોહ નથી, બધી મોહ માયા મૂકી દેવી, કેમ કે જે હતું એ મારું બધું એ જ હતું. હવે તો એમ થાય કે આ વાયમાં પડીને મરી જાવ, પણ વાયમાં પાણી નથી, હાય છે ને મરી જાય, નકર પાણી ભર્યું હોય તો તરીને નીકળી શકાય.
મોનો કોટો લઈ તો
મોનો કોટો હાય.
કેમ છે બાકી ભાઈનો વિડીયો કેમ છે? આઈડી નામ છે આપણે દીપક ઠાકોર, જોઈ નાખજો વિડીયો, મસ્ત મસ્ત બનાવે આપણો ભાઈ. બાકી યુટ્યુબ આઈડી આપણા દીપ લાઈફ સ્ટોરી છે આઈડી નામ યુટ્યુબમાં, તો એમાં બ્લોગ આપણે અપલોડ કરવાના છે આજનો.
તો જોઈને તો મિત્રો, તો હવે થાકી ગયા છીએ, તો વ્લોગને હજી ચાલુ રાખશું.
બેન કરી દ્યો ના, કાંઈ જરૂર નથી, બંધ કરી દ્યો.
આ મેદાન ખાલી દેખાય ને એ તમને થોડીક વારમાં ફૂલ ભરાઈ જાય, જેમ કે આ ભરાઈ ગયું આખું. એ જ રીતના આ બાજુનું મેદાન પણ હમણાં ફૂલ થઈ જશે.
તો પછી આવી ગયા હતા આપણે સ્ટેજ બાજુને. આજ ગાયક કલાકારમાં જિજ્ઞેશ કવિરાજ આવવાના હતા, એટલે પછી પબ્લિક પણ બહુ જાજુ હતું, એટલે પછી હવે આમાં જગ્યા ગોતીને ક્યાંક બેસીએ પછી.
તારે ચણા મસાલા ખવડાવવાના થાય છે.
ના, હું ગરીબ માણસ હું મિત્રો.
લોકેશ માણસ.
હું જોઈ લો જરાક સ્ટેન્ડ.
હા, અહીંથી દેખાય નહીં ને એટલે કેટલા ઝૂમ કરીને જોવે. અહીંથી આમ કરીને આમ કરીને ઝૂમ કરી લેવાનું, આમ કરીને ઝૂમ કરી લેવાનું.
હવે નથી આજ તો તારામ જોવા દેતા. આમાં નથી
હા, આમાં કાંઈ એમાંય દેખાય દેખાય.
આમાં નબળા માણસ રહ્યા, આવો જ છે.
આઈફોન જ છે, એમાંય
હું લેતો જાઉં, કઈ કામ નથી તમારે, જાઓ.
પાઠા જેવો રાય ખાલી મફતમાં આ ભાઈ એમાં જોવા દેતા જરીક.
ભાઈ ભાઈ ભાઈ.
આમાં ચાર્જિંગ નથી હવે. જોહન મિત્રો, ફૂલ પબ્લિક હો ભાઈ. વાગ્યું હો, સરકારી વાગ્યું ભાઈ.
વિના મારો દાડો ના જાતો. વાગે ને પગ મારા પછી હાથ.
મિત્રો, સ્ક્રીન બંધ થઈ ગઈ, હાવ સ્ક્રીન બંધ થઈ ગઈ.
સ્ક્રીન બંધ થઈ ગઈ તો માણા શું કહેવાય?
હું વાત કરી ભાઈ યાર.
તો મિત્રો, પછી મ્યુઝિક આવી જાય કોપીરાઇટ, એટલે પછી વધારે મ્યુઝિક નથી આપણે રાખ્યું, કટકા કટકા નાના નાના રાખ્યા છે વિડીયો ક્લિપના. તો ચલો હવે આગળ મળીએ.
તો મિત્રો, આ બધા ભેગા થઈ ગયા છે હવે. સાવનભાઈ આવી ગયા છે, એટલે હવે વાત પૂરી છે. હવે હજી આવે છે, હજી પબ્લિક આવે, શું જામ આવે, ઘણા બધા આવે છે. એટલે બધા હરખે હરખા ભેગા થયા છે હવે. હવે બે જવા દે ગીત હારા હારા. ના હોય તો એમાં પછી એવું લાગે કે હું આમ બે ત્રણ મેકીને વહી ગઈ યાર. મિત્રો, આ મફતની પાવર બેંક આપણે ચોરી કરી છે સાવનભાઈની.
પાવર બેંક ભેગું જ હોય.
એમને આ વિડીયો બનાવી બનાવી 10% થઈ ગયું હું, એટલે લેવું પડે. આમ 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 જડી. તમે ફોન થોડોક ચાર્જ કરી લે, પછી વિડીયો બનાવીએ. ચલો હવે શું કરો?
હે?
હજી શું કરો?
હવે ઊભો થઈ ગયા, ઊભો થઈ ગયા, જીગો વયો ગયો.
ઊભી થઈ ગઈ. આ જો જીગાભાઈ વયા ગયા ને તો બધાને દુઃખ લાગી ગયું.
દુઃખ લાગી ગયું, વધારે લાગી ગયું. બધા ઊભા થઈ ગયા.
ખબર આમાં
અહીં તો યાર મહેફિલ જમાવાની હતી યાર.
અમે આવ્યા તો આ પૂરું થઈ ગયું બધું.
હવે આમાં થોડીક હવે વાઈટ જોઈ જો, લગભગ પાછા આવી જાય.
હવે નહીં આવે, ટાઈમ આઉટ થઈ ગયો.
ટાઈમ આઉટ થઈ ગયો.
અમે તો જઈ ગયા.
વિખાઈ ગયું, વિખાઈ ગયું. ઊભા થઈ જાવ ભાઈ, વિખાઈ ગયો. હાલો.
ભાવનગર. કાલે એ તને મારા વિના નહીં હાલે, ભલે તું આજ મારી સંભાળ ના લે, યાદ આવશે મારી હરેક પળે. આજ નહીં તો કાલે એ તને મારા વિના નહીં હાલે. એટલે હર્ષદભાઈ, જેને ઘા વાગે એને ખબર પડે, જેને પ્રેમ કરે એને ખબર પડે.
મિત્રો, હવે હે ને ઘરે હોવી જોઈએ ને કે આમાં હે ને મને જૂનો પ્રેમ યાદ આવી જાય મિત્રો.
આ કોકના છોકરાઓને મોનોકોટો પાઈને કરી નાખે.
વાંધો ના આવે.
આ જીગો હવે ટારવાનો થયો હે ભાઈ.
આપણી એકાદી ફરમાઈશ મેક ને ભાઈ.
હમણાં મોકલી, હમણાં આવશે.
બાકી મિત્રો, અત્યારે વાગ્યા કેટલા ખબર? આમ જો, આ કયું ન કહું કે ભાઈ મને ઘરે જવા દે, આ પણ મને ઘરે જવા દેતો નથી.
કાયમ થોડું આવું હોય મિત્રો.
તો હવે જિગ્નેશ કવિરાજભાઈ પાછા આવી ગયા હતા, તો થોડીક વાર બેસીએ અને સાંભળીએ. અને બાકી કેમ કે પબ્લિક એટલું ગાંડું થયું હતું ને, તો જિગ્નેશભાઈ સાઈડમાં બેસી ગયા હતા થોડીક વાર, બીજા ગાયક કલાકાર આવી ગયા હતા. તો ચલો થોડીક વાર બેસીને પછી જઈએ.
15 minutes later.
માથાકૂટ થઈ ગઈ, માથાકૂટ થઈ ગઈ. આ વિવેકભાઈ ને દીપકભાઈ ને થઈ ગઈ માથાકૂટ હો. રેવા દે ભાઈ, તારું ભેગું નહીં થાય, બેહી જા. તારું કઈ ભેગું નહીં થાય, બેહી જા મારો ભાઈ, બેહી જા.
કલિયો ક્યાં?
અરે ગોલા બનાવ્યા અમે એની માને.
આપણા કલ્પેશભાઈ દુકાન આવ્યા, પણ કલ્પેશભાઈ તો હુઈ ગયા, ગોલાના કારીગર હુઈ ગયા.
ક્યાં હતા?
સવાર કામે જવાનું.
મિત્રો, આમ જો, આમ દુકાન આવીએ ને એટલે આમ કરીને આમ આમ લઈ લેવાનું, છાનું મૂનું, આમ છાનું મૂનું લઈ લેવાનું, આમ ખાઈ લેવાનું.
આ તૂટે બાપ.
આમ હા ને, આમ જી હોય નહીં લઈ લેવાનું, મજા આવે.
કા ખાધું?
મિત્રો, કારીગર.
બાપનું તમે કાંઈ ખબર હું બનાવું.
કેમ ઘડીએ ઘડીએ ડખો થઈ જાય તમારા બેન?
એટલે તમારે
હવે હાડા તને ગોલો ખાવાને બોલો.
હે દીપા, આને ભટકે ને બાપા.
એમને આમથી
3 વાગે ગોલા 3:30.
આમના આ રોડે ના ઉપર.
ચલો ગોલો ખાઈ લે થોડો, પછી મળીએ.
કારવા છે ને ટીમડી વાળો.
તો મિત્રો, 3:30 વાગ્યા છે ને દીપકભાઈ જાય છે ઘરે. કહ્યું ને, કહેતો તો ઘરે જઈને હુઈ જા, સવારે કામે જવું, તો એ હલબલતો નતો. ના મને જવા દે, ના પોતે જાય.
બરોબર.
હવે કહે કે સવારે કામે જવું, એટલે હાલો કે ઘરે જઈએ હવે. હાલો, બીજું શું, ઘર બાજુ જઈએ. બાકી બ્લોગને હવે એન્ડ કરીએ. સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ઓહો.
બાકી
હું એન્ડ કરી નાખું.
એન્ડ કરવાનો હે ને, તમે એન્ડ કરી દો.